એકદમ ઝેરી છે ભાઈ.
હે ગાઈસ, બધાને ગુડ ઇવનિંગ ને ઘણા દિવસ પછી આપણો વ્લોગ આવ્યો છે ને આજે આપણે જાય છીએ ગિરનાર ફરવા માટે. ફૂલ જલસો કરવાનો છે. વ્લોગ એન્ડ સુધી જરૂર જોજો, મજા આવે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને આજે આપણે જાય છીએ ગિરનાર ને અત્યારે ફાઇનલી આપણે બસ પાસે આવી ગયા છીએ. ટ્રેનમાં નથી જતા કેમ કે ટ્રેન છે ફૂલ ને આપણે જવાનું છે બસમાં. હુતા હુતા આરામથી જવાનું છે અને આપણે સવારે છ વાગે પહોંચી જવું. તો વ્લોગ એન્ડ સુધી જરૂર જોજો.
આપણી બસ ને ત્યાં આપણી બસ છે.
હા, ત્યાં આપણી બસ પડી છે. ત્યારે આપણે આપણે સાડા છ વાગે નીકળી જવાનું છે અને સવારે છ વાગે પહોંચી જવું. તો મળીએ હાલો બસમાં. ફાઇનલી ગાઈસ આપણે કામરેજ પહોંચી ગયા છીએ.
ગેલેક્સી થી બધા વયા ગયા કે
ફાઇનલી ગાઈસ આપણે હાઈવે ઉપર આવી ગયા છીએ.
આ જો અમારો જમજમ ચેવડો છે.
આપણો જમજમ ચેવડો, આ જમજમ ચેવડો આપણને લાગી ભૂખ, આપણે ચખણું કરવાનું છે. હાલો ભાઈ બેહી જાઓ બધા.
બોલો, આમાંથી તમને કયું પસંદ આવે છે?
ના ગુડ ડે. હા ભાઈ વેફર તમારે?
હાલો ભાઈ, આપણે વેફર.
આપણે ચિક્કી ખાવાની છે ભાઈ મીઠી. મોબાઈલમાં પતી ગયું છે ચાર્જિંગ. લોક ચાલુ છે કે બંધ? નાખો ભાઈ ચાર્જિંગ નાખો. ચાર્જિંગ તો નાખી દીધું. એ થયું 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 એ થયું. જમજમ ચેવડો ભાઈ, જમજમ ચેવડો હોય તો આવી જજો ભાઈ.
આ જમજમ ચેવડો.
વચ્ચે ઉભા રહી ગયો, એ બ્રિજ તૂટી ગયો તો. Guys good morning. આપણે મસ્ત ઉઠી ગયા છીએ, આપણે શાંતિથી હુઈ ગયા હતા. હજી નાવા ધોવાનું બધું બાકી છે. આપણે પોઈગા છીએ ને બસ વાળા ડ્રાઈવર હતા ધીમા ધીમા હતા ને બસ વાળા ડ્રાઈવર.
આ ભાઈ બહુ બહુ ધીમા છે.
આપણો એક મિત્ર આવે છે, આપણે એને પિકઅપ કરવાનો છે. ફાઇનલી ગાઈસ તો આપણે પોગી ગયા છીએ. હજી ગિરનાર તો નથી પોગ્યા, અહીંયાથી આપણે જવાનું છે ગિરનાર. તો બ્લોગ એન્ડ સુધી જરૂર જોજો, તમને હું ગિરનાર બતાવું આજે. અત્યારે તો આપણે આપણા ફ્રેન્ડ ના ઘરે આવ્યા છીએ ભાઈ. આ ભાઈ નવા ફ્રેન્ડ છે, નવા જોડાણા ગ્રુપમાં. એનું નામ છે દિલીપભાઈ. પછી તો ત્યાં જઈને અમે ફટાફટ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને પછી ગરમા ગરમ જલેબી ફાફડા ખાઈ લીધા. ગાઈસ આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે ને અહીંથી જાય છે આપણે ગિરનાર. Let's go. Guys તો આપણને રિક્ષા મળી ગઈ છે, આપણે રિક્ષામાં નીકળીએ ભાઈ. દિલીપભાઈ સકડામાં બેહવાની મજા આવો, બાકી મજા આવો બાકી સકડામાં.
આપણે કીધું અહીંયા જગ્યા કરી દીધી. હા, બહુ મજા આવે.
આપણે પગી ગયા છીએ ગિરનાર. સાચું કહું ને તો સકડામાં નો બેહાય, એનું દુખવા માંડ્યું છે બધું ભાઈ. સાચું કહું ને તો બેહાય નહીં સકડામાં કોઈ દી.
બધું ઝળઝળ ટાઈટ થઈ ગયું છે. હા, સગડામાં કોઈ દી નહીં.
રોપવે છે બંધ, આપણે ચડવાનું છે પગેથી જ તે.
અત્યારે આપણે જાય છે ભવનાથના દર્શન કરવા.
હા, આપણે ભવનાથના દર્શન કરી લે. હાલો પેલા સાચું કહું તો સકડામાં નો બેહતા હોય આવો ને તો હા પેલા કહી દઉં છું, તો દુખવા માંડ્યું છે.
હા, બધું ટાઈટ થઈ જશે.
હવે આપણે આવી ગયા છીએ આ ભવનાથ. આપણે ભવનાથના દર્શન કરી લેવાના છે. હાલો ક્યાંથી ભાઈ? તો મિત્રો અમે ભવનાથ મહાદેવના દર્શન કરી લીધા છે. આ છે ભવનાથ મહાદેવનું મંદિર, તો અમે આના દર્શન કરી. હાલો આપણે આવી ગયા છીએ આ નવી સીડી પાસે. અત્યારે નવી સીડીએથી ચડવાનું છે ને ઉતરતા ટાઈમે જૂની સીડીએથી.
જૂની સીડી હતી.
હાલો અત્યારે ચડી ગયા.
સો પગથિયા તો ચડી ગયા. આ શેઠ એમ કહેતા હતા કે હું બે કલાકમાં ચડીને ઉતરી જાઉં. અ શેઠ હવે બે કલાકમાં ચડી જવાના હતા ને?
ખાધો એટલે નો ચડી.
ફાકા નો મૂકતા હોય તો ફાકા અહીંયા નો હાલે. બે કલાકમાં ચડીને ઉતરી જાય, બોલો વાત કરે. હજી મારો ભાઈ સો પગથિયા ચડ્યા, હજી કેટલા ચડવાના?
હજી તો નવ હજાર દસ હજાર માં સો ચડ્યા હજી.
દસ હજાર ચડવાના હે, દસ હજાર. ફીણા આવી જા, પગ દુખે તેલ લગાવી દેજો ભાઈ.
એના પાકું.
ભાઈ હજી તો ખાલી આઠસો પગથિયા ચડ્યા, પણ પરસીવાના રેપ જેપ થઈ ગયા છે આખા.
સો પગથિયા ચડ્યા છે, જેબ થઈ ગયા છે. આ ભાઈ હાવ થાકી ગયા છે અમારે. આ ભાઈ અમારે કે હવે બંધ બસ, કે હવે મારે નથી ચડવું અત્યારે.
નાઈ લીધું હો ભાઈ, આવી ગરમીનું એને નાઈ લીધું હો ભાઈ. આ ભાઈને બતાવવાના નહીં હો, ફોન લઈને વહી જાય, બ્લોગ વગર ના રહેવું. થઈ ગયો ફેમિલીમાં ડખો, બિસ્કિટ ચોરાઈ ગયા ભાઈ. ભાઈ ગિરનાર આવો ને તો પાણીની બોટલ ઘરેથી લઈને આવજો, કેમ કે આ પાણીની બોટલ છે પચાસ રૂપિયાની, અને આ જો ઘરેથી લાવ્યા ઈ.
તમે ઘરેથી લઈને આવજો, બાકી તો તમે પચાસ રૂપિયાની ખાલી જો.
ભાઈ સારું ને. નજારાની ક્યાં કરે, પગના તળિયા સપાઈ ગયા હાવ. ભાઈ ક્યાં છે?
હા હા હો, કોક સફાઈ ગયા છે ભાઈ.
આખા પરસેવા વાળા થઈ ગયા.
આવ્યા છે, બાકી ગિરનાર પાકો ચડીને જવાનો છે.
ચડીને જવાનું છે, પૂરેપૂરું ચડવાનું છે.
ચરણ જવાના છે ભાઈ પાક્કું.
નજારો તો સારો છે, પગના તળિયા છપાઈ ગયા એનું. હાલો ચડવા માંડી ફટાફટ. હાલો
તમારું લેજો પાછા.
હા તમારું લઈ જ ને મોટા, લઈ આવી જાઓ. હવે ભાઈ થોડુંક જ બાકી છે, આમ જો આવી જ ગયું છે ભાઈ.
અંબાજી આવી ગયું છે.
અંબાજી પછી પાછું આપણે પાંચ હજાર ચડવાના છે ભાઈ.
ચાર ચાર સાડા ચાર.
અંબાજી પછી આપણે ચાર હજાર ચડવાના છે પાછા. લીંબુ શરબત ઠંડુ ઠંડુ, એનર્જીની જરૂર છે ભાઈ, હવે ફૂલ એનર્જીની જરૂર છે. આ દુખવા માંડ્યો, થાકી ગયો. આ સામે જ આવવાનું, દુખવા માંડ્યું ફૂલ, થાકી ગયા ભાઈ.
હા, આપણા હર્ષુભાઈ થાકી ગયા છે હવે હાવ.
અમે એક વસ્તુ જોયું છે, એકદમ ઝેરી સાપ,
જોયું છે ઝેરી સાપ. હા જો
એટલે બે છે જો, બે છે.
એકદમ ઝેરી સાપ હો ભાઈ.
બીજો પણ છે નહીં, એ તો આ બીજું એક નવીનમાં વસ્તુ જોવા મળ્યું છે.
આ છે બીજો, આ શું છે?
એ અલગ જ છે, એ અલગ જ જીવ છે.
એકદમ ઝેરી સાપ, પડે એટલે પાણી પીવાની જરૂર ન પડે.
હા ઝેરી સાપ. હા, પાંચ મિનિટમાં પૂરું.
તો મંડી આપણે હવે આપણે ફીણ આવી જા. અંબાજી મંદિર જવું હોય તો હજી પચીસો બાકી છે અહીંયાથી, આપણે ચડવા માંડી ફટાફટ. હાલો વાદળ આવી ગયા એકદમ નજીક, આમ જો ખાલી તું દેખાતું નથી ભાઈ.
ઠંડો ઠંડો પવન આવે છે.
હાલો હાલો ફટાફટ ચડી જાય વરસાદ આવે પેલા. એના તો આ ભાઈ કરે ઉપર જઈને ભાવ વધારે લઈ જ ને. પાણીની બોટલ ના પચાસ ની સો રૂપિયા લે. પેલા મારા ભાઈ કાંઈ નથી દેખાતું, દેખાવું તો છે ભાઈ,
यहाँ पे कुछ नहीं दिख रहा है, सब अंधेरा हुआ है, बादल ही बादल है।
દેખાતું નથી. આમ જો ભાઈ થઈ ગયો છે ફૂલ વરસાદ ચાલુ.
ફૂલ વરસાદ.
રેનકોટ પહેરી લીધો છે ભાઈ. આ ભાઈ છે મરદ, કેમ કે રેનકોટ પહેર્યા વગર નીકળી પડ્યા છે. એ બધું અંધારું અંધારું થઈ ગયું છે. ફાઇનલી પોગી ગયા છે.
દેરાસર છે, જૈન દેરાસરમાં.
હવે થોડું એની પછી પાછા પાંચ હજાર પગથિયા બાકી છે, એટલે મૂંઝાતા નહીં ભાઈ, લોગ આખો જોજો. થઈ ગયા ભાઈ.
To be continue.
તો ફ્રેન્ડ્સ, આ છે વાસ્તુપાલનું મંદિર. મિત્રો, આ છે ગૌમુખી ગંગા કિનારીનું મંદિર.
મારો વાગે
તો હાલો આપણે દર્શન કરી લઈએ. મિત્રો, આ છે ગૌમુખી ગંગાનું મંદિર ને આ છે કુંડ. બહુ જૂનું મંદિર છે, તમે જોઈ શકો છો.
આવો તો દર્શન જરૂર કરજો.
દર્શન જરૂર કરજો. ચડાઈ જાય કે છ હજાર ચડવાના.
પગથિયા કેટલા પગથિયા?
અંબાજી તો નજીક જ છે, આ આવી ગયું અંબાજી છે.
આપણે તો હજી ઓલા પણ જવું ને.
દત્તાત્રેય.
હા, દુખવા મેળા પગ નહીં ચડાય મારા.
પગ દુખે છે હવે, બોલો. તો પણ અંબાજી તો દત્તા દત્તાત્રેય તો ચડવું છે, જે થાય કે ભલે પગ હાથમાં આવી જાય કે તૂટીને.
અંબાજી જવાનું છે, પછી જોઈ લેવું. જવાનું, હા જવાનું તો છે, સો ટકા જવાનું છે.
હા,
હાલો, ફાઇનલી આપણે અંબાજી મંદિર પહોંચી ગયા છીએ.
દેખાય.
થઈ ગયો છે ગેટ. આ છે અંબાજી મંદિર, દર્શન કરી લેજો ભાઈ. ફાઇનલી મિત્રો, આપણે પંચાવનસો પગથિયા ચડીને અંબાજી મંદિરે આવી ગયા છીએ. બોલો અંબે માત કી જય. અને થોડોક આ રીતનો સફર છે, તમે જોઈ શકો છો. અને આપણે અંબાજી પહોંચી ગયા છીએ. હજી આપણે જવાનું છે અહીંયા ગોરખ ટૂંકમાં અને પછી મિત્રો અત્યારે આપણે હવે અંબાજીના દર્શન કરવા જાય છે. અંદર ફોન અલાઉડ નથી, બાકી હું તમને દર્શન કરાવત. અમે દર્શન કરી લઈ પહેલા. હાલો,
અંબાજી આવો તો દર્શન જરૂર કરજો.
ફાઇનલ મિત્રો, અમે અંબામાના દર્શન કરી લીધા છે. બોલો અંબે માત કી જય.
એ માં કી જય.
હલો મિત્રો, આમ દર્શન તો કરી લીધા પણ ભૂખ લાગી છે બહુ. તમે જો ખજાનો ખોલી લીધો મારો જમજમ ચેવડો.
ઘરેથી ઘરેથી થેપલા લાવ્યા હતા.
આવો ખાવા આવવું હોય તો. ભૂખ લાગી બહુ.
અહીંયા તમે આવો ને તો ખાતા નહીં, એના કરતા નીચેથી લે જમજમ છે
ઘરેથી લઈને આવજો તમારો જમજમ ચેવડો લઈને આવજો. ફાઇનલી મિત્રો, અમે નાસ્તો કરી લીધો છે અને અહીંથી અમે જાય છીએ દત્તાત્રેય.
કરી લીધો છે. દત્તાત્રેય.
પવન આવે છે ભાઈ, થાકી ગયા હો ભાઈ. દત્તાત્રેય જવું હોય પ્લાન ફિક્સ કરીને આવજો ભાઈ. રસ્તો છે ખતરનાક.
બદલામાં ના હોય તો હસોડા નો આવે.
આવું હોય તો પ્લાન બનાવીને આવજો ભાઈ. દત્તાત્રેય નો ગેટ આવી ગયો ભાઈ. હવે અહીંથી ચડવાનું છે ભાઈ.
એના માટે
મેન ટ્રીપ ચાલુ થઈ છે હવે.
ટ્રીપ ચાલુ થઈ છે ભાઈ.
ઊભી સીડીની
અહીંયા પડી ગયા એટલે સીધી મોત જ.
પડી ગયા એટલે મોત. આ ભાઈને તો એવું લાગે છે, આપણે ચડીને આવશું.
એની કેપેસિટી પૂરી પતી ગયેલી છે.
જય હો. જિંદગીમાં ધન્ય છો ભાઈ, તારું ભલું ભલું થાય એવું કેવા માંગે. દર્શન કર્યા વગર નહીં જાવ. ટાંગા જોવે એના, થાકી ગયા.
આ જેટલા દાદરા ચડી છે એટલા પાછા ઉતરવાના છે.
ખંભે લઈ લે બાપ. દોર્યો આવી ગયું,
કોઈ વટ કરવો નહીં.
આવી ગયું.
અહીંયા આવો ને તો કોઈ દી વટ
પાંચ હજાર દાદરા ચડી નાખ્યા અમે
આવો તો કોઈ દી વટ કરીને નહીં આવો.
બાબાના મંદિર. પછી અમે પાછા સાડા ચાર હજાર દાદર ચડીને દત્તાત્રેય પહોંચ્યા છે ભાઈ.
દત્તાત્રેય પહોંચ્યા, જોઈ લેજો.
જેટલા દાદર અમે ઉતર્યા ને એટલા પાછા ચડવાના છે.
એટલા પણ ચડવાના છે.
ફાટીને દાદર ચડતા ચડતા થાકી ગયા દત્તાત્રેય. બહુ ઊંચું છે ભાઈ, થાકી ગયા ને તમે આમ નજારો જોવો ખાલી, કાંઈ દેખાય એમ નથી. ફાઇનલી આપણે દત્તાત્રેય પહોંચી ગયા છીએ. બહુ લાંબા ટૂંકો ચડીને ગયા દત્તાત્રેય. ગિરનારનો ઊંચા ઊંચો છેડો કહેવાય ને તો આ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. ફાઇનલી મંદિર પાસે પહોંચી ગયા. આ ભાઈ પગ દુખવા માંડ્યા ના ભાઈ દબાવે છે. ફાઇનલી આપણે દત્તાત્રેયના દર્શન કરી લીધા છે અને અંદર મેં વિડીયો ન બતાવ્યો કેમ કે અંદર ફોન અલાઉડ નહોતો. અને દત્તાત્રેયના દર્શન કરી લીધા છે અને હવે અહીંયાથી આપણે ડાયરેક્ટ જવાનું છે ઘરે.
બતાવી દે, બતાવી દે.
ને ઉભા રહો, ચાલુ કરો. તમે ગિરનાર આવો તો ચોક્કસ દત્તાત્રેયના દર્શન કરજો.
કરજો. હલો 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 હલો, ઉતરી જાય ફટાફટ કેમ કે હજી લાંબા ટૂંકું ચલાવવાનું છે ભાઈ.
બસ ચલો. મારજો હર્ષ હીરો.
તો બંધ થઈ જાય, ફટાફટ જાઓ ભાઈ.
મંદિર બંધ થઈ જાય.
પાછું ચડવાનું આવી ગયું છે. પાછા ચાર હજાર જેટલા દાદર ચડવાના છે ત્યારે આપણું પાછું અંબા માતાજીનું મંદિર આવશે ઉપર. ફટાફટ જવું પડશે, વરસાદનું વાતાવરણ થયું છે બહુ ખતરનાક. આવ્યો તો તબિયત બગડી જવાની છે. હાવ ફટાફટ જવું તો કેમ કે અહીંયાથી પાછા ચાર હજાર દાદર ઉપર ચડવાના. ઉતરી તો ગયા ફટાફટ.
વ્લોગ બનાવ, વ્લોગમાં માટે જોઈએ એટલે.
અંબાજીથી નીકળ્યા પછી એટલો વરસાદ આવ્યો, એટલો આવ્યો વરસાદ. ફૂલ ફૂલ ખાલી જો સિંગ ખાતો.
આ ભાઈ લાસ્ટમાં દત્તાત્રેય ઉતરતા ઉતરતા કહે કે મારે હવે નથી ઉતરવું.
Game over.
Finally guys આપણે અઢી કલાક પછી દાદર ઉતરી ગયા અને અત્યારે બધાના પગ દુખે છે. અત્યારે તો અમે ઘરે પહોંચી જ ગયા છે. ઘરે આવ્યા પછી ખબર પડી કે અમારે વાડીએ છે જમવાનો પ્રોગ્રામ, તો અમે જાય છીએ વાડીએ. શું વાડીએ પહોંચ્યા તો મસ્ત જમવાનું હતું, કેમ કે સવારના ભૂખા હતા તો મસ્ત પેટ ભરીને જમી લીધું. તો મિત્રો અમે જમી પણ લીધું છે અને આજનો બ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. બ્લોગ મજા આવી તો બ્લોગને લાઈક કરી દેજો, ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આગળના બ્લોગમાં. Thank you so much for watching, bye. Like subscribe કરતા જાજો.